Surat શહેરની bhestan police દ્વારા મોડી રાત સુધી અચાનકથી ફૂટ પેટ્રોલિંગ તેમજ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. અસામાજિક પ્રવૃત્તિ તેમજ ગુનાખોરી ડામવા માટે bhestan police દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક પગલાં લેવા માટે તેમજ મિલકત સંબંધી અને શરીર સંબંધિત ગુનાઓ ઉપર અસરકારક નિયંત્રણ લાવવા માટે અને ગુનેગારો ઉપર સર્વેલન્સ રાખવા સંવેદનશીલ એરિયામાં સરપ્રાઇઝ ચેકિંગ bhestan police દ્વારા હાથ ધરવામાં આવ્યું, જેમાં bhestan police સ્ટેશનના પીઆઈ તેમજ bhestan police સ્ટેશન વિસ્તારમાં નાયબ પોલીસ કમિશનરના આદેશ મુજબ તેમની દેખરેખ હેઠળ ઇન્સ્પેક્ટર ગામિત સાહેબ સાથે ઝોન છ bhestan police સ્ટેશનના અધિકારીઓ, કર્મચારીઓની અલગ અલગ સાત ટીમો બનાવેલ, જેમાં સાત જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ સાહીઠથી વધુ પોલીસ કર્મચારીઓ સાથે ઉચ્ચ પોલીસના અધિકારીઓ અને તમામ પોલીસના કાફલા સાથે જરૂરી લાઠી, હેલ્મેટ, ટોર્ચ જેવી સાધન સામગ્રીઓ સાથે bhestan police સ્ટેશન વિસ્તારમાં આવેલ સંવેદનશીલ વિસ્તાર, જ્યાં અસામાજિક તત્વો વસવાટ કરતા હોય, ત્યાં ઉઠક બેઠક ધરાવતા હોય, જેમાં ભિંડી બજાર, ગોલ્ડન આવાસમાં સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું તેમજ એમસીઆર અને હિસ્ટ્રી શીટર ચેક કરવામાં આવેલ તથા છેલ્લા કેટલાક સમયમાં શરીર સંબંધી ગુનામાં છૂટેલા નાસતા ફરતા આરોપીઓના ઘરે પણ સઘન સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ, પૂછપરછ કરવામાં આવેલ. કોમ્બિંગ દરમિયાન સનામિલથી ચંડાલ ચોકડી સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ. મોડી રાત સુધી આ કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ હતું તેમજ જાડી ઝાખરામાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એટલું જ નહીં પણ bhestan police સ્ટેશનના હદના વિસ્તારમાં ચાર જેટલા લિસ્ટેડ બુટલેગરોને ચેક કરવામાં આવ્યા, બાર જેટલા કેસ હથિયારોના નોંધવામાં આવ્યા. ડ્રોન કેમેરાથી પણ પોલીસે ચેકિંગ હાથ ધર્યું. પોલીસે જુગારનો એક કેસ કર્યો, ચાર ટપોરી ચેક કરી, પચીસ જેટલી ચા, પાન, મસાલા ગલ્લા અને ટપરીની ચેકિંગ કરવામાં આવી. ચાર ટપોરી ચેકિંગ તો છ જેટલા હિસ્ટ્રી શીટરની ચેકિંગ કરીને bhestan police દ્વારા જુદા જુદા કેસો પર કરવામાં આવ્યા. Bureau report, Daily India T V, Surat.